સુરત ખાતે તાંત્રિક વિધિ કરવાના બહાને રૂપિયા પડાવનાર ઢોંગી બાવાઓ ઝડપાયા વિધિ કરવાના બહાને લોકો પાસેથી રૂપિયા ખંખેરતા બાવાને સાયબર ક્રાઇમે રાજસ્થાનથી ઝડપી પાડ્યા અડાજણના વેપારી પાસે ઘરમાંથી સાત આત્મા બહાર કાઢવા અને દટાયેલું સોનું બહાર કાઢવા માટે પંદર લાખ પડાવ્યા હતા લોકોને ઝાંસામાં લેવા સોશિયલ મીડિયા પર મૂકતા જાહેરાત રૂપિયા ઓનલાઈન ટ્રાન્સફર કરાવ્યા હતા પોલીસે મુનેશ ભાર્ગવ અને મનોજ ભાર્ગવની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી પોલીસ કમિશનર શ્રી સુરત શહેર અધિક પોલીસ કમિશનર શ્રી ક્રાઇમ બ્રાન્ચ સુરત શહેર નાય પોલીસ કમિશનર શ્રી ક્રાઈમ બ્રાન્ચ સુરત નાઓની સૂચના અનુસાર શહેરના નાગરિકો સાયબર ક્રાઇમનો ફાઇનાન્શિયલ ફ્રોડનો ભોગ ન બને અથવા જો એવા ગુના આચરવામાં આવ્યા હોય તો તેવા ટોળકીઓને પકડી પાડવામાં આવે તે માટે સૂચના આપવામાં આવેલ તે સૂચના અંતર્ગત સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનની અંદર અરજદારની એક એફઆઈઆર નોંધવામાં આવી હતી જેમાં ઓક્ટોબર બે હજાર લઈને મે બે સુધી અર એક જે અરજદાર છે એ ફાઇનાન્શિયલ ફ્રોડનો ભોગ બનેલ એમાં અરજદારને થોડી ઘણી ઘરમાં તકલીફ હતી એ હિસાબે ફેસબુક ઉપર શૈલેન્દ્ર શૈલેન્દ્રનાથ અઘોરી નામનું ફેસબુક એકાઉન્ટ છે એના ઉપર એવું લખેલ મળ અરજદારને મળ્યું કે તાંત્રિક વિધિ છે કે સભી સમસ્યાઓ કા સમાધાન કરે અરજદાર ને તેમાં વિશ્વાસ પડતા અરજદારે સદર એકાઉન્ટ ધારક નો સંપર્ક કરેલ ત્યારબાદ બાદ WhatsApp પર તેમની સાથે વાતચીત થયેલ તો આ અઘોરી શૈલેન્દ્રનાથ જે છે જેનું મૂળ નામ છે મુનીશ ભાર્ગવ તેઓ એ અઘોરી શૈલેન્દ્રનાથ ના નામે એકાઉન્ટ ખોલીને દેશભરમાંથી ભોળા લોકોને ભોળવીને અને તેમની પાસેથી નાણાં પડાવવાનું કામગીરી કરતો હતો એ દરમિયાન અરજદારનો સંપર્ક થતા એમણે તમારા ઘરમાં ભૂતોનો વાસ છે તમારા ઘરમાં ઘણું સોનું છે દુષ્ટ આત્માઓનો વાસ છે વિધિ કરવી પડશે એમ કહીને ટુકડે ટુકડે પૈસા ઓનલાઈન ટ્રાન્ઝેક્શન કરાવીને પોતાના જ અલગ અલગ બેંક એકાઉન્ટોની અંદર પૈસા નખાવ્યા છે લગભગ જોઈએ તો પં એ આ જે છ થી સાત મહિનાનો સમયગાળાની અંદર પંદર લાખ એકાવન હજાર પાંચસો ને દસ રૂપિયા ફરિયાદીના મુનિષ ભાર્ગવ ઉર્ફે શૈલેન્દ્રનાથ અગોરીએ બોળવીને ફ્રોડ કરીને લઈ લીધેલા છે આ દરમિયાન એક વખત મુનિષ ભાર્ગવ પોતાના સાગરીત મનોજ ભાર્ગવની સાથે સુરત ખાતે આવેલ અને ફરિયાદીને બોળવીને એમના ઘરમાં વિધિ કરવા માટે જણાવેલ જે માટે ફરિયાદીએ ઘરમાં ખાડો ખોદાવેલ ત્યારબાદ ધાર્મિક વિધિ કરી ધુમાડોને એમ કરીને ફરિયાદીના ઘરની અંદર પોતે લાવેલ નકલી ઘરેણા સોનાના અને હાડકાને એમ બતાવીને ધુમાડાનો લાભ લઈને ફરિયાદીને ભોળવીને જણાવે કે તારા ઘરમાં આ દુષ્ટ આત્મા છે અને આ જે સોનું છે ત્યારબાદ હાથ ચાલાકીથી એ સોનું અને બધું ગાયબ કરી દીધેલ ધુમાડાનો લાભ લઈને ફરી અને પછી આરોપીને એવું જણાવે ફરિયાદીને એવી રીતના જણાવેલ કે તમારે જો વિધિ કરાવશો તો આ વસ્તુ તમ તમારા ઘરમાંથી જતી રહેશે અને જેટલું સોનું છે એના કરતાં સો ગણું સોનું તમને જે દેખાયું હતું એના કરતાં મળશે એ દરમિયાન મનોજ ભાર્ગવ જે આ મૂળ આરોપીનો સાગરીત હતો એમણે તેનામાં પોતે આત્મા આવી હોય એવો ઢોંગ કરીને એકસો બકરાની બલી માંગી જેના માટે ફરિયાદી પાસે ફરીથી પૈસા પાડવામાં આવ્યા તો આ જે ઓનલાઈન ટ્રાન્ઝેક્શન અને આ એકવારની વિધિ એ બધું થઈને લગભગ પંદર લાખ એકાવન હજાર પાંચસો દસ રૂપિયા જેટલા આરોપી સાથે સાયબર ક્રાઇમ ફ્રોડ કરવામાં આવે છે અ અત્યારે લગભગ કોઈ જગ્યાએ આ ફરિયાદી વિરુદ્ધ કોઈ કોઈપણ જગ્યાએ આવી ચીટિંગની ફરિયાદ નથી કાળા જાદુનું નામ આવે ત્યાં લોકો ગભરાઈ જતા હોય છે કે અમે બાબાજીની ફરિયાદ કરીશું તો આવું કંઈક થશે પણ એમની પૂછપરછ હજુ ચાલુ છે જે દરમિયાન અમને એવું જાણવા મળ્યું છે કે નાની મોટી અમાઉન્ટ કરીએ બે પાંચ હજાર તો વિધિના નામે આ રીતના એમણે ઓનલાઈન ટ્રાન્સફરને એમ લઈને લગભગ થી વધુ લોકો સાથે છેતરપિંડી કરેલી છે પણ એ બધી છે ફરિયાદ હજુ ક્યાંય નોંધાઈ નથી સર આરોપીનો મૂળ ધંધો જ આ છે કે બીજો કોઈ ધંધો છે ના આરોપીનો મૂળ ધંધો આ છે આરોપી લગભગ 2 વર્ષ પહેલા પંજાબના કપૂરથલામાં જે ટ્રસ્ટ મંદિર હોય છે ત્યાં આગળની દુકાન બહાર વિધિ હવન માટે ભાડે આપતા હોય છે એ પ્રકારની પણ કામગીરી કરતો હતો મૂળ હવન કરવાનું કુંડલી બનાવવાનું એ બધું બેઝિક જે પૂજા અને હવન એ રીતની કામગીરી એ આરોપીની મૂળ કામગીરી છે સાંકેતિક વિધિ કશું શીખ્યા છે એવું કઈ જાણો રહ્યું છે ના